પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર ધન્ય નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા 11મો અધ્યાય કલમ 25માં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. ઈસુએ તેને કહ્યું કે પુનરુત્થાન તથા જીવન હું છું. જે મારા પર વિશ્વાસ કરે છે તે જો કે મરી જાય તો પણ જીવતો થશે. વલાવ, થોમસ આલ્વા એડિસન નામના વૈજ્ઞાનિકની લગભગ 5000 શોધની નામાવલી છે, પરંતુ તેમાંથી એક પણ શોધ પોતાના શોધકનો ધન્યવાદ નથી કરી શકતો. કેમ, તમે જાણો છો? કારણ કે થોમસ આલ્વા એડિસનમાં જીવન આપવાનું સામર્થ્ય નથી. જીવન આપવાનું સામર્થ્ય તો કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરમેશ્વરને જ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પાપી મનુષ્ય માટે કાલવરીના ક્રૂસ પર પોતાને સ્વયં બલિદાન કરી દીધા, જેથી તેમના વહેવડાવેલા રક્ત દ્વારા પાપી મનુષ્ય જે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે તેના પાપોની માફી મળી શકે. જેના પાપ ક્ષમા નથી થયા તે પોતાના ગુના અને અપરાધને કારણે મોએલા સમાન છે. મરણ પછી તેઓ પરમેશ્વરની સામે ન્યાય માટે ઊભા રહેશે અને પરમેશ્વરનો સંપૂર્ણ ક્રોધ ને માટે તે અધિકૃત ઠરશે. તે તેમને નરકદંડ આપશે. પરંતુ પ્રભુ ઈસુ પર વિશ્વાસ દ્વારા જેનો પાપ ક્ષમા થાય છે, પ્રભુ તેમને અનંત જીવન આપે છે, કારણ કે તેઓ જીવનના સ્રોત છે. તમે પણ પોતાના પાપોની માફી મેળવી પ્રભુ ઈસુથી જીવન પામી શકો એવી અમારી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના છે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.